સુરતના કામરેજ ખાતે મહાવીર જયંતી નિમિત્તે વિશાળ રેલી નીકળી હતી, જેમાં જૈન સમુદાયના ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભગવાન મહાવીર સ્વામીનો જન્મ પાંચસો નવ્વાણુંમાં એટલે કે છઠ્ઠી સદીમાં વૈશાલી રાજ્યમાં થયો હતો. મહાવીર સ્વામીએ તેમનું સમસ્ત જીવન જનકલ્યાણના કાર્યોને સમર્પિત કરી અહિંસા પરમધર્મનો સંદેશ આપ્યો હતો. આજે ભગવાન મહાવીર સ્વામી જયંતીની જન્મજયંતીની કામરેજ ખાતે ઉજવાઈ હતી, જેમાં વિશાળ પગપાળા રેલી નીકળી હતી, જેમાં જૈન સમાજ શ્રાવક શ્રાવિકાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આજની રેલીમાં શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ કામરેજ, શ્રી શ્વેતાંબર તેરાપંથ સમા કામરેજ, શ્રી આદિનાથ સંઘ કઠોર, શ્રી નેમિનાથ જૈન સંઘ કામરેજ, ચારે સંઘના સકલ જૈન સમાજના શ્રાવક શ્રાવિકાઓ દ્વારા શ્રી વર્ધમાન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી, આપનો પરિચય અને આજનો પ્રસંગ શું હતો તે ટૂંકમાં જણાવો.
સૌ પ્રથમ તો સાદર જય જિનેન્દ્ર. મારું નામ મુકેશ કોઠારી છે. હું કામરેજ શ્રી વર્ધમાન સ્થાનકવાસી શ્રાવક સંઘના પ્રમુખ તરીકે કાર્ય કરું છું. મારી સાથે આજ રોજ શ્રી તેરાપંથ શ્વેતાંબર તેરાપંથ સભા કામરેજના પદાધિકારીઓ મારી સાથે ઉપસ્થિત છે. આજે પ્રભુ મહાવીરનો જન્મ કલ્યાણક મહોત્સવ દિવસ હોવાથી કામરેજ વિસ્તારના સમગ્ર સકલ જૈન સમાજના બંધુઓએ એક વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. પ્રભુ મહાવીરનો જન્મ ઈસવીસન પાંચસો ને નવ્વાણું યાની કે છઠ્ઠી સદીમાં વૈશાલી ગણતંત્રના કુંડલપુર ગામમાં થયો હતો અને પ્રભુ મહાવીરે સમગ્ર વિશ્વને જીઓ ઓર જીને દો, અહિંસા અને ત્યાગનો સંદેશ આપ્યો હતો. આ જ સંદેશને પૂરા જૈન સમુદાય વિશ્વમાં ફેલાવી રહ્યા છે અને આજે પ્રભુનો જન્મ કલ્યાણક મહોત્સવ દિન નિમિત્તે કામરેજ વિસ્તારમાં એક વિશાળ રેલીનું આયોજન થયું હતું, જેમાં સકલ જૈન સમાજના સમગ્ર શ્રાવક શ્રાવિકાઓ, વડીલ બંધુઓએ ભાગ લીધો હતો અને કરીબ ઓછામાં ઓછી દોઢ કિલોમીટર જેટલી લાંબી વિશાળ રેલીનું આયોજન થયું હતું અને અસંખ્ય ભારે સંખ્યામાં શ્રાવકો જોડાયા હતા. આ રેલીને અભૂતપૂર્વ મતલબમાં અભૂતપૂર્વ રેલી નીકળી હતી, જેમાં કામરેજ વિસ્તારના હાજર રહેલા સમગ્ર જૈન સમાજના વડીલ બંધુઓએ જે ભાગ લીધો હતો, એમનો હું ચારે સંઘ તરફથી, એટલે કે શ્રી શ્વેતાંબર તેરાપંથ સભા, શ્રી સ્થાનક વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ કામરેજ, આદિનાથ સંઘ કઠોર અને આદિનાથ સંઘ શ્રી કામરેજ તરફથી હું દરેક જૈન શ્રાવક શ્રાવિકાઓનો હું તહે દિલથી આભાર વ્યક્ત કરું છું.
રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.